નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં કાયદો અને વ્યવસ્થા ખાળે ગઈ છે. બાઇક પર જઈ રહેલા વેપારી પાસેથી 8 લાખની લૂંટ કરી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના બજાર રોડ પરથી બાઇક પર વેપારી દુકાને જઈ રહ્યા હતા, ત્યારે બાઇક સવાર ઈસમોએ વેપારીને લાત મારી પાડી દીધા હતા અને લૂંટારુએ વેપારી પાસે રહેલા 8 લાખની લૂંટ કરી હતી. લૂંટારુઓ 8 લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગેની પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.